પુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ફરિયાદ નોંધવામાં આવી છે તે પ્રમાણે હકીકત એમ છે કે ગઈકાલે રાતના ત્રેવીસ પિસ્તાલીસની આજુબાજુના ત્રીસ પિસ્તાલીસથી બાર વાગ્યાના સમયમાં જગદીશ રાજેશ મારવાડી કે જે અવધૂત ફાટક કે વિશ્વામિત્રી રસ્તા પર સાઈડમાં પોતાનો રમાસાનો ધંધો કરે છે અને રાત્રે ત્યાં જ આ લોકો ફેમિલી સાથે સુઈ જતા હોય છે ફરિયાદીના જણાવ્યા અનુસાર એક ક્રેટા ગાડી જેના નંબર છે જી ઝીરો સિક્સ આરડી ડબલ ઝીરો ટુ સેવન અને તેનો ચાલક છે નીતિન કિશન ઝા એ માંજલપુરના જે લાલબાગ બ્રિજ છે તે તરફથી આવેલ અને ત્યાં પોલીસનું બેરિયર હતું બેરિકેટ હતું એને અથાડી અને પછી આગળ આ જે ફરિયાદી છે એને અટપેટી દે અને આગળ જતાં એનો જે ફરિયાદીનો નાનો દીકરો હતો ચાર વર્ષનો એના માથા પરથી આ ગાડી પસાર થઈ ગઈ હતી એ દીકરાનું ત્યાં જ મૃત્યુ થયું હતું આ સિવાય ફરિયાદીના પત્ની એના બેન અને એના જે બનેવી હતા એને પણ નાની મોટી ઈજાઓ થઈ હતી ફરિયાદીના પત્ની છે જે બેન છે એમને જમણા હાથમાં છે એ ફ્રેક્ચર થયેલી છે ત્યાંથી પછી આ જે આરોપી છે પોતાની ગાડી અંકારીને આગળ જતો રહેલો હતો ત્યાંના લોકોએ એનો પીછો કરેલ હતો અને આગળ જઈને આ ગાડી આચરેલ હતી ત્યાંથી આ જે ચાલક છે એ નશાની હાલતમાં જોવાનું હોય એવું માલુમ પડ્યું હતું તેને પછી ત્યાંથી રાવપુરા પોલીસ સ્ટેશન પી સીઆરમાં લાવવામાં આવ્યો હતો અને બી કલમ એકસો પાંચ એકસો પચીસ એ એકસો પચીસ બી બસો એક્યાસી તેમજ એમવીએની એકસો પંચ્યાસી જે ટ્રીક એન્ડ ડ્રાઈવની છે એકસો ચોર્યાસી બેદરકારીભર્યું ડ્રાઈવિંગ એકસો સિત્યોતેર અને એકસો ચોત્રીસ મુજબ કેસ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે છે એ સ્પોર્ટ પર એ ભરે છે મકરપુરા વિસ્તારમાં અને કોટા વિસ્તારમાં છે એની કપડાની દુકાન છે એવું જાણવા મળે છે હા એને જો આ ટ્રીક એન્ડ હોય તરત જ અમે અને રાવપુરા પોલીસ સ્ટેશન હતા રાવપુરા એને બી થોડો માર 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 માર્યો હતો એની સારવાર અને જે બધું તેને ટ્રીટ કરેલું છે એના માટે એના મેડિકલ કેસ તરત જ કરી નાખવામાં આવ્યા હતા એટલે બીજું વાયર એ તો એફએસએલમાં મોકલી છું ને એફએસએલમાં આવ્યા પછી ખબર પડશે કાર છે એ પોતા માલિક છે એવું કે છે પણ કોઈ કોઈ નહીં જૈન નામના બીજા છે એમને એવું જાણવા મળ્યું પરિવારજનો છે એમણે પણ અમને સંપર્ક કર્યો હતો અને બાળક નાનું હતું એટલે એનું જે ખોપડીના ભાગથી ગાડી ગઈ હતી તો એ છતાં કે સર અમારે પીએમ નથી કરાવવું પણ આ એક ગંભીર ગુનો છે કે જેમાં સમગ્ર મામલો છે એ પોસ્ટમોર્ટમ પર વધારે ડિપેન્ડ કરતો હોય છે એમને કે એમને કીધેલ કે આ જે આરોપી છે એને કડક ને કડક સજા થાય અને કાયદા પ્રમાણે એને તમને મળી રહે માટે તમારે આ કરાવવું પડશે અને એમને ખાતરી આપેલી હતી કે આ જે આરોપી છે એને કાયદા પ્રમાણે વધારેમાં વધારે સજા થઈ થાય એવું અમે કરીશું કારમાંથી શું મળી આવ્યું છે કારમાંથી જ્યારે આગળ જતો રહ્યો હતો લોકો એને આકર્યો હતો અને હાકર્યા પછી લોકોએ કદાચ આને કદાચ મીરમાર બી મારેલો છે અને ગાડીને બી નુકસાન કરેલું છે પરંતુ ગાડીના જે વિડીયો જ્યારે બન્યા હતા ત્યારે એમાંથી કદાચ વિચારની બોટલ હોય એવું જણાય આવતું હતું પરંતુ જ્યારે અમારે પંચનામા રૂબરૂ કબજા કરવાનું ત્યારે લોકોએ કદાચ આ બોટલો તોડી નાખી હોય એવું હોઈ શકે